હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. જય માતાજી, મહાદેવ. તો મિત્રો આ છે ને અત્યારે બે વાગી ગયા છે ને વિડીયો સ્ટાર્ટ કર્યો છે અને તડકો બહુ આવે છે, તો હેઠે જઈને બધી વાત કરું. ને આ વિડીયો છે ને આપણે છે ને બધાયથી અલગ વિડીયો છે, કેમ કે આજ હું તમને મારા ગામના જેટલા મંદિર છે ને એ બધું મંદિર તમને દેખાડી, તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો. તો ફેમિલી હેઠે તો આવી ગયા અને ઘરની અંદર આવી ગયા અને પહેલાં આપણે આપણા મંદિરથી જ સ્ટાર્ટ કરીએ. આપણા ઘરનું મંદિર છે ને આજના વિડીયો સ્ટાર્ટ કરીએ. તો અમારું મંદિર જો કંઈક આવું છે અને અહીંથી જ આપણે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. અને હાલો જઈએ ગામમાં. ગામમાં તો પહેલાં અમારે ઘરની પાસે જ છે એક મઢી છે બાપુની, ગિરનારી બાપુની મઢી છે. જો કે અમારા ગામના હોય એને તો બધાને ખબર જ હશે. તો ચાલો પહેલાં ના જઈએ અને પછી આ ગામમાં શિવ મંદિરે જઈએ અને પછી રામાપીરનું મંદિર છે ના જવાનું છે. ઘણા બધા મંદિર છે ના જવાનું છે. તો ફેમિલી આ વાહે જે છે ને એ આપણી દુકાન છે અને અહીંયા છે રોડ આવી ગયો ને એટલે આપણી દુકાન વાહે લેવી પડી. બાકી તો જો અહીંયા આપણે આગળ લઈ લેવાનું છે ટૂંક સમયમાં ઉપર. તો હાલો હવે પેલા બાપુની મઢીએ જઈએ અને નાથી પહેલાં આપણે પહેલાં મંદિરથી ને સ્ટાર્ટ કરી. મંદિર તો નહીં પણ મઢી કહેવાય, તો નાથી સ્ટાર્ટ કરી વિડીયો. તો છે ને આ હાઈવેની નજીક જ છે બાપુની મઢી. હાઈવે હવે કઈ હોય કોને ખબર, નેશનલ હાઈવે લગભગ એકાવન કે અઠાવન એમ કંઈક નંબર છે, એની નજીક જ છે. જો આ હાઈવે છે અને આ બાપુની મઢી. તો ફેમિલી હવે મઢી પાસે પહોંચી ગયા ને અમારે હારે મારે હારે છે ને અત્યારે ઓગેશ છે અને યશ છે અને હું છું. અમે ત્રણે આ વિડીયો શૂટિંગ કરવાના છીએ અને ક્યારેક ક્યારેક કેમેરો બેમેરો પકડવા કાંઈ આવે એ માટે હું લઈ લીધા છે ભાઈબંધને. તો પહેલાં તો અહીંયા જાઉં તમને બાપુની મઢીની વાત કરીએ. તો ફેમિલી બાપુની મઢીએ તો પહોંચી ગયા, પણ જો આ પેલું છે અહીંયા આની અંદર છે ને બધે બાપુનો સામાન હતો પહેલાં, જે ગોદડા ને એવું બધું હોય આની અંદર. બાકી તો આમાં થોડી ઘણી એની જૂની જે વસ્તુ છે બાપુની એ પણ છે. તો હાલો તમને પહેલાં એ દેખાડી દઉં. આ કાચની પેટીમાં છે બધી જૂનો બધી વસ્તુ બાપુનું, રેડિયો અને આમાં ઘણું બધું છે બાપુનું જૂનું, જૂની જે વસ્તુ હતી બાપુની એ બધી આની અંદર છે. તો મિત્રો તમને બાપુની જૂની જે વસ્તુ હતી એ તો બધી દેખાડી, બાપુ રહેતા હતા ને એ રીતના તમને લઈ જાઉં. તો ફેમિલી આ છે ને આ જીગા, આ જીગા છે ને અહીંયા બાપુ છે ને બે હતા અને અમારે એક આ નવો મેમ્બર આવી ગયો છે, એ થોડોક કામમાં હતો એટલે પાછો આવી ગયો છે અમારે હારે કે મારે જોવું છે આ નિલેશ બ્લોગ કેમ બનાવે. તો હવે બાકી જો તમને અંદર આગળ જઈને તમને દેખાડું. તો જો અહીંયા છે ને પેલા બાપુ બે હતા અને જો આ કંઈક સુબી છે. અને બાકી તમે વિચારતા હશો કે અહીંયા કેમ આમ તેમ બધી વસ્તુ પડ્યું, પણ અહીંયા છે ને લાંબા સમયથી કોઈ બાપુ આવ્યા જ નથી એટલે બધું આવું બધું ખંડર પડ્યું છે. બાકી તો હવે સમાધિની વાત કરી તો ચાલો તમને સમાધિ દેખાડું.
તો ફેમિલી, આજે તમને મેં બધી વાત કરી ને એ બધી માધવગીરી બાપુની વાત કરી. અને માધવગીરી બાપુના પહેલાંના એક બાપુ હતા એ જે મનહરગીરી બાપુ, તો એની સમાધિ છે આ. અને હાલો તમને અંદર જઈને પણ દેખાડું. તો ફેમિલી, આ છે ને મનહરગીરી બાપુ છે. આપણે જે આગળ તમને મેં દેખાડ્યા ને એ મનહરગીરી બાપુ હતા અને અત્યારે આવી ગયા છે ગિરનારી બાપુની સમાધિ. તો ફેમિલી જો અહીંયા છે ને અહીંયા માધવગીરી બાપુની સમાધિ આપેલી છે. અને જો એક અહીંયા ફોટો છે અને એક ફોટો તો અહીંયા ફૂટી ગયો એવું લાગે છે, કાચ ફૂટી ગયેલો છે કંઈક. અહીંયા છે ને નંદી મહારાજને બધા અહીંયા અંદર આવી જાય છે એટલે એવું ક્યારેક ક્યારેક થઈ જાય છે. તો ફેમિલી, હવે છે ને આ જે કંઈક આપણે સમાધિ હતી માધવગીરી બાપુની, આ મનહરગીરી બાપુની, અને અહીંયા રહેતા અને સામે છે એ થોડોક જૂનો જે બધો સામાન એવું પડ્યું રહેતું. અને પહેલાં તો તમે વાત કરીને અહીંયા બાપુની મઢી આમ આશ્રમ જેવું હતું, ગાયો અને ઘણી બધી ગાયો ને એવું બધું હતું અહીંયા, કૂતરા અને ગમે પ્રાણી પક્ષી અહીંયા બહુ આવતું. પણ અત્યારે ટૂંકમાં કહેવાય ને કે બધું વિખાઈ ગયું એટલે બહુ એટલું બધું કાંઈ છે નહીં. બાકી તો જો રોડ તમને સામો જ દેખાતો હશે. અને હવે આપણે ઓગેશભાઈ કઈ બાજુ જવાનું છે બીજા મંદિરનું નામ?
હવે આપણે જવાનું છે શિવ મંદિરે.
તો ચાલો શિવ મંદિરે જઈએ અને તમને ના મળી. તો ફેમિલી પહોંચી ગયા છીએ શિવ મંદિરે. અને જો બાકી શિવ મંદિર આવું કંઈક છે અને વૃક્ષો ચારે બાજુ છે અને ઊભા છે ઓગેશ. હવે આપણે દર્શન કરી આવીએ. તો ફેમિલી પહોંચી ગયા છીએ શિવ મંદિરે અને પેલા દર્શન કરી લઈએ. તો ફેમિલી આપણે છે ને મહાદેવના દર્શન કરી લીધા અને હવે કરી લઈએ આપણે રામજી મંદિરના દર્શન. તો ના જઈએ. તો ફેમિલી આ છે ને રામજી મંદિર છે, તમે પણ દર્શન કરી લો અને હવે અમે દર્શન કરી લઈએ અને મળીએ આગળ. તો ફેમિલી મહાદેવના પણ દર્શન કરી લીધા અને રામ ભગવાનના પણ દર્શન કરી લીધા. એ મંદિર તો અહીંયા જ છે અને એની પાસે જ છે બાપા સીતારામનો ઓટલો. તો પેલા બાપા સીતારામના દર્શન કરી લઈએ. તો ફેમિલી આજે છે ને એ અમારા ગામના પરેશભાઈનું સ્ટેચ્યુ છે, આર્મી ઓફિસર. તો ફેમિલી તમને છે ને મહાદેવનું મંદિર દેખાડ્યું અને રામજી મંદિર દેખાડ્યું, બાપા સીતારામનો ઓટલો દેખાડ્યો અને પરેશભાઈનું સ્ટેચ્યુ પણ દેખાડ્યું. અને જો આ શિવ મંદિર છે ને એની અહીંયા સાઈડમાં જ એક પીરદાદાની હોડ છે, તો એને મેં દર્શન કરાવતો હતો. બાકી તો જો પીરદાદાની હોડ છે અહીંયા. અને હજી એક છે ને અહીંયા અમારે જે જૂના ખોડિયારમાં છે, આમ સોરો ગણે કહેવાય એને, તો એ પણ તમને દેખાડું અને પછી આગળ મળીએ. તો ફેમિલી ભોગી ગયા છે એ ખોડિયારમાંના મંદિરે. તો ચલો તમે પહેલાં દર્શન કરી લો.
તો ફેમિલી અમારા ગામમાં છે ને અહીંયા નોરતાનું આયોજન પણ બહુ ખૂબ મસ્ત થાય છે અહીંયા. તો ફેમિલી હવે જાય છીએ આપણે રામાપીરના મંદિરે. અમે તેણે હાલે હાલે જાય છીએ, આજ આખું ગામમાં હાલી જવાનું છે. કેમ લાગે યોગેશભાઈ?
હા હો, એવું લાગે.
હાલો તો જઈએ રામાપીરના મંદિરે અને ના જઈને તમને દર્શન કરાવું. તો ફેમિલી પૂગ ગયા છીએ રામાપીરના મંદિરે ને સામે છે ને આ રામાપીરનું મંદિર છે. તો ચાલો તમને પહેલાં દર્શન કરાવી દઉં અને પછી તમારે હારે વાત કરું. તો ફેમિલી રામાપીરના મંદિરે ઉપર ચડ્યા ને એ પહેલાં એક શીતળાઈ માતાજીનું મંદિર આવે. તો આ શીતળાઈ માતાજીનું મંદિર છે અને આ છે દશામાનું મંદિર. બે પાસે પાસે જ છે. અને ફેમિલી હવે જઈએ રામાપીરના મંદિરે, તો ના જઈને દર્શન કરી લઈએ. તો ફેમિલી પહોંચી ગયા છીએ રામાપીરના મંદિરે અને ચાલો અંદર જઈને તમને દેખાડું. તો મિત્રો આવું કંઈક છે રામાપીરનું મંદિર અને તમને ચારે બાજુથી એક રાઉન્ડ મારીને દેખાડું. તો ફેમિલી રામાપીરના દર્શન કરી લીધા અને હવે આવી ગયા છે નવી નિહાળે, નિશાળ કહેવાય. નવી નિશાળે આવ્યા ને તો ત્યાં તાળું, કેવડું મોટું તાળું હતું. હવે કેમ લાગે યોગેશ, ઠકાઈ જાય કે?
હાલો ની વંડી ઠેકી ટ્રાય મારીએ.
તો વંડી ઠેકવી જશે ને પછી નિશાળ તમને દેખાડું. તો ચાલો વંડી ઠેકી નાખી. અરે સાઈડ ભાઈ સાઈડ, અરે ભાઈ ચડી જા. કેમ બાકી વંડી ઠેકવાની? તો હવે હું ઠેકી જાઉં વંડી. હા ને આપણે જો વંડી ચડી ગયા છીએ અને મારી દઈ ઠેકડા. આમ તો અમે ઘણી ફેરું મેચ રમવાની એવું બધું આવતા હોય એટલે ઠેકવાની ટ્રીક હોય. બાકી તો જુઓ આ નિહાળ છે. તો મિત્રો આ છે ને એ નવી નિહાળ છે. જુઓ આ નવી નિહાળ છે અને આગળ ઘડીક ખમીને તમને જૂની નિહાળ દેખાડું. બે રાત જુઓ આ નવી નિહાળ, આમાં આપણે ભણી લીધેલા છે. એ અહીંયા લગભગ આપણે છે ને કેટલું લગભગ છ કે સાત સાત ધોરણ થાય અહીંયા બધી ભણ્યા. બાકી બીજું જૂનું જૂની નિહાળે. તો હાલો તમને આગળ જૂની નિહાળે દેખાડું. પણ આ છે ને આ રૂમ, આ રૂમની અંદર હોય તો હું ભણેલો છું. એમાં હું છઠ્ઠું કે સાતમું એમ કંઈક ભણેલો છું એ નિહાળમાં. અને અહીંયા છે ને આ જે તમને ઓલું દેખાય ને અહીંયા હોય તો નથી, અહીંયા રૂમ લાટ બધી હતી ના એ બધી પાડીને આ નવી બનાવી છે. તો ફેમિલી છે ને અમે અત્યારે તો હવે અમારે જવાનું છે બે જણાને, કેમ કે આ યશભાઈને છે ને થોડુંક ઘરનું કામ આવી ગયું છે, તો એનું કામ પતાવતા આવે અને પછી જો ટાઈમ રહે તો આવશે. બાકી હવે ગટુભાઈ તમે જઈ શકો.
અને હવે અમે છે ને હવે અમે બે છે ને તમને આ વિડીયો ને બધું પૂરો કરીએ. રેડી? ને હવે જવાનું છે આપણે જૂની નિહાળે. જવાનું છે ને જૂની નિહાળે?
હા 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 ભણેલો, અહીંયા ભણેલો.
ના ભણેલો કે તું અહીંયા? કેટલું ભણ્યો અહીંયા?
અહીંયા આઠ
આઠ. પણ પેલા કેટલું ભણેલું એમ?
પાંચ.
પાંચમા ધોરણ ત્યાં એમ ને?
હા
એટલે તું કાંઈ મારથી બહુ ઝાઝો આગળ નતો, એક ધોરણ આગળ હતો, બહુ ફોન કરતો નહીં.
હા, કાંઈ પણ નહીં.
હા એમ. તો ફેમિલી આ નિશાળનો બ્લોગ પૂરો કર્યો ને તો અમારે એક સમસ્યા ઊભી છે. આ ઓગેશભાઈ કહે છે એ સમસ્યા,
નિલેશભાઈ અહીંયા ઉતરાતા ઉતારી ગયો પણ સડસ્યું કેમ?
ઠેકડો મારી દેવાનો આગળ, જેમ ઓલી બધું કર્યું એમ મારો ઠેકડો.
આ પણ ટેકડો થોડો લાગશે, બહુ ઓછું છે.
એવું છે.
હા
તો આ ડેલો ટપ્પો છે, કેમ લાગે?
એમ જ લાગે, ડેલો ટપકો રહે. હવે હાલની ટ્રાય કરું હું.
હા તો એમ કરે હાલ ભાઈ, હાલ ક્યાંક આમ ટાઈપ તું.
હા ને ભીં તો બહુ પડ્યો ને નિલેશભાઈ.
હા તો ફેમિલી ઓલા નિહાળની મંડી ટપીને આવી ગયા જૂની નિહાળમાં. નવી નિહાળમાંથી ડાયરેક્ટ જૂની નિહાળમાં આવી ગયા છે. બાકી જો આ છે ને આ ઓફિસ હતી અને ઓલે પણ હું તમને દેખાડું. આ જો અત્યારે તો બધું હાવ ખંડેર બધું આમ દેખાઈ ગયેલું છે ઉપર. જો તળા કેવા પડી ગયા. બાકી જો અહીંયા છે રૂમ અને આ રૂમમાં આપણે ભણતા અને પછી એક સેલી રૂમ છે ને એમાં ભણતા આપણે.
આપણે આમાં ભણતા નહીં લાગે.
જો આમાં હું ભણતો. તું કેમ હતી?
હું આમાં જ ભણતો.
એવું છે. કેટલા ધોરણ આમાં ભણતો?
હા આમાં ભણતો પાંચ ધોરણ.
એવું છે.
હા ઓ
બાકી તો કેટલું કેટલું કઈ રૂમમાં ભણ્યો એ પાછી મને નથી ખબર, પણ આ બે રૂમ તો મને પાકી યાદ છે. આમ તો આમાંય ભણેલો હું, આમાંય હું ભણેલો છું.
એક આમાં ભણેલો છું હું ને એક આમાં જ ભણેલો.
બાકી તો અત્યારે જૂની યાદો છે બધી આ અહીંયા ભણેલા અમે. અને અહીંયા છે ને પ્રાર્થના બોલવા દીધું અહીંયા આ લોબીમાં બેસી. બાકી આવું કંઈક છે. અત્યારે તો નિહાળ આમાં રહેવાય એવું છે નહીં કંઈ, એટલે એમને બંધ છે. બાકી તો જો આમ છે બધું પાણી ટાંકો ને એવું બધું છે. અને નિહાળ જુઓ કંઈક આવી છે. અને અહીંયા છે ને આ લહરપટ્ટી હતી. એ લહરપટ્ટી એમની છે ને ચારથી પાંચ વાગ્યા છે ને રજા પડી જાય ને એટલે આ લહરપટ્ટી ખાવાની, લહરપટ્ટી ખાવાની હોય. અમે લહરપટ્ટી બહુ ખાધી અહીં. તો ફેમિલી એક ભાઈ પણ છે ને એ આવે એમ છે.
આવી એટલે આવી વાર વાટે છે ઈ.
મેં કીધું હાલીએ નહીં લેતા જઈએ હારે હારે વીડિયો બનાવવા.
હા એલા
અને જો એ ભાઈને જ ફોન કર્યો છે, આગળ આવે એટલે એની મુલાકાત કરાવવું અને પછી જાય ડાયરેક્ટ વીડિયો બનાવવાનું છે ના.
હેરાન કરેલા તો તો આ બોલી ગયા.
તો ફેમિલી રમેશભાઈ ફોન ન પડે ને તો સીધા ડાયરેક્ટ રમેશભાઈની ઘેર જ આવી ગયા. કેમ છે, મજામાં છે ને?
એવું છે, મજા હારું હારું.
સારું, તાવ આવે ને પાછ કેમ મજામાં છે?
તાવ આવે છે.
થોડેક તાવ ને એવું આવે છે ને હવે જાય છે વાડી વીડિયો બનાવવાનું લોકેશન.
આપણે અહીંયા આવ્યા તો માવો હેલો ખાતા જઈએ.
તો આ ભાઈ કહે કે માવાનો ગાળિયો થઈ જાય ને એમ, તો હવે જાય ડાયરેક્ટ વીડિયો બનાવવાનું છે ના.
માવો. હા, ગાળા ખાતા જાવ એમ.
તો ફેમિલી આવી ગયા રમેશભાઈ ઘરે, કહી શકું ના બેઠા. અને પછી ભાઈ જો વોગે છે ને સીબડા ગોતવા મીણો, કોકની ઘેર સીબડા ગોતવા મીણો અહીં. એટલે બોલું શું છે?
ઓહ એ શીબડું જો લે, આ તો ગલકું લાગે છે. શીબડાનો વેલો હેઠે છે
તો આ જો ભાઈ સીબડા ગોતે છે.
જરૂર અહીંયા.
હા ભાઈ સીબડા જો સીબડા ગોતી દીધા છે અને બેસાર. અને હાલો પછી જઈએ આમ થોડોક આપણે વિડીયો ઉતારવાનો છે ના.
હા, એક નાનું એવું સીધું છે પણ એમાં કઈ
જો અહીંયા રમેશભાઈ ને અહીંયા ને અહીંયા સીબડા ને એવું બધું પાકી જાય. વાહ ભાઈ વાહ.
મેળ આવી ગયો આપણે તો. હાલો.
હા હા.
હા હા
તો હાલો ફેમિલી જઈએ, વિડીયો બનાવવાનો છે ના. ફેમિલી છે ને અહીંયા પાણી વટવું પડે. તો ઓગાને મેં કીધું, મેં ભાઈ મને તેડી લેજો. ઓગોએ મને તેડી લીધો છે અને ધીમે ધીમે પાર કરી લઈએ આ નદીને અને પછી આપણું લોકેશન આવી જાય. કેમ છે ઓગેશભાઈ, મજા આવે ને?
હા, બહુ મજા આવે.
<laughs> તો હાલો મિત્રો લોકેશને પગીને વિડીયો બનાવી નાખીએ. તો ફેમિલી ઓગેશભાઈની મદદથી આપણે છે ને નદી પાર કરી લીધી છે. કેમ ઓગેશભાઈ, રેડી ને?
હા હો, રેડી.
હા, તો હવે જઈએ. હવે સહેલામાં સહેલું આપણું છે શું કહેવાય સ્થાન ના જવાનું છે. તો ફેમિલી પોગી ગયા છીએ અમારા ગામના શમશાણે. શમશાણે એટલે કે મહાદેવનું મંદિર કહેવાય. એટલે ઘણા બધા લોકોને આમ ઓલું થતું હોય કે અહીંયા ભૂત ને એવું થાય, પણ એવું કાંઈ ન હોય. મહાદેવનું મંદિર છે, ના કાંઈ ન થાય. બાકી તો પૈસાવાળા હોય કે ગરીબ, બાકી બધાને જો અહીંયા જ આવવાનું છે. તો ફેમિલી એમાં ઘમંડ શું કરવો? તો મિત્રો હું આશા કરું કે તમને અમારો આ વિડીયો ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો એક લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો અને બેલ નોટિફિકેશનને ઓલમાં સેટ કરી દેજો. ઘણા લોકોએ સબસ્ક્રાઈબ કરેલું છે પણ બેલ નોટિફિકેશનને ઓલમાં નથી કરેલું, તો એને પણ ઓલમાં સેટ કરતા હો. અને પાછા મળીએ કંઈક આવા નવા બીજા નવા વિડીયોની સાથે. તો હર હર મહાદેવ બધાને, જય માતાજી.